પોરબંદરમાં હાલમાં ત્રણ દિવસે એકવાર પીવાના પાણીનું વિતરણ કરવામાં આવે છે, તેના બદલે આજે પંદર ઓગસ્ટથી એકાંતરા પાણી વિતરણ કરવામાં આવશે. જો કે બોખીરા અને ખાપટમાં સ્ટોરેજ ક્ષમતા ઓછી હોવાથી ત્યાં ત્રણ દિવસે જ પાણી વિતરણ થશે. પાલિકા પ્રમુખ દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ભેટ મળતા શહેરીજનોમાં પણ ખુશી જોવા મળે છે. પોરબંદરમાં આ વર્ષે મોસમનો રેકોર્ડ બ્રેક એકસો પચીસ ટકા જેટલો સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે અને શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ખંભાળા અને ફોડારા બંને ડેમ ઓવરફ્લો થયા છે અને હજુ ચોમાસું બાકી છે, ત્યારે પાલિકા દ્વારા ત્રણ દિવસને બદલે એકાંતરા પીવાના પાણીનું વિતરણ કરવા નિર્ણય લેવાયો છે. આ અંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શહેરીજનોને એકાંતરા પાણી વિતરણની ભેટ આપવામાં આવી છે. કુદરતની કૃપાથી બંને ડેમ છલોછલ ભરાઈ ગયા છે. આથી શહેરમાં તબક્કાવાર એકાંતરા પાણીનું વિતરણનો નિર્ણય લેવાયો છે. આજે પંદર ઓગસ્ટથી સાયકલ મુજબ વિતરણ કરવામાં આવશે. જો કે ખાપટ અને બોખીરા વિસ્તારમાં પાણીનો સંગ્રહ કરવાની ક્ષમતા ઓછી હોવાથી એ વિસ્તારોમાં રાબેતા મુજબ ત્રણ દિવસે પાણી વિતરણ કરવામાં આવશે. પાલિકાની એકાંતરા પાણી વિતરણની જાહેરાતના પગલે શહેરીજનોમાં પણ ખુશીનું મોજું ફરી વળ્યું છે. વિપુલ પોપટ, Porbandar Times.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન પ્રસંગે પોરબંદર છાયાવાસીઓને આપણે લોકો એકાંતરે પાણીની ભેટ આપવા માટેનો નિર્ણય થયો છે. તબક્કાવાર આખી સાયકલ થઈ જશે એડજસ્ટ અને તબક્કાવાર બેન બધાને એકાત્રે પાણી મળશે. અને બે એરિયા કે જે ખાપટ અને બોખીરા છે, ત્યાં આપણી પાસે પાણી સ્ટોરેજ કેપેસિટી ઓછી છે, તો એના લીધે ત્યાં એવરી થર્ડ ડે પાણી આપશું, ત્રીજે દિવસે. પણ બાકી બધા લોકોને એકાત્રે પાણી આવે એવો આપણે નમ્ર પ્રયાસ કર્યો છે. અને પોરબંદરના લોકોની સુખાકારીમાં હંમેશા પોરબંદર છાયા નગરપાલિકા તત્પર હોય છે અને લોકોની સાથે રહી અને આપણે બધા સૌ સાથે મળી અને આનંદ કરીએ.